ભારત સરકારશ્રી દ્વારા બેજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તા બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાની ઉજવણી કરાશે. ત્યારે આ ઉજવણીના ભાગરૂપે કચ્છભરમાં ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત કચ્છની નગરપાલિકા દ્વારા માંડવી, અંજાર, નખત્રાણા, ભુજ સહિતના શહેરોમાં સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત ગ્રામ પંચાયતો, સરકારી વિભાગો, વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ, આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી કેન્દ્રો, બાગબગીચાઓ, ફૂટપાથ, રસ્તાઓની સફાઈ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં સફાઈ અભિયાન અંતર્ગત કામગીરી કરાઈ હતી. ગ્રામ્ય સ્તરે પણ લોકો સક્રિય ભાગીદારી સાથે જોડાઈને સ્વચ્છોત્સવની ઉજવણી કરી હતી. કાંડાગરા, કોટડા, આડેસર, સુગારિયા, માનકુવા, ધાણેટી, ધાંડકા, બુંઢારમોર, રતનાલ, પદ્ધર સહિતના ગામડાઓમાં રોડ રસ્તા, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, નદી, તળાવો, ગામના એન્ટ્રી પોઇન્ટ ઉપરાંત માતાના મઢ પદયાત્રાના કેમ્પના રસ્તાઓમાં સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તલાટીશ્રી, આંગણવાડી બહેનો તેમજ સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ તથા ગ્રામજનો જોડાયા હતા.